શ્રી હરિ દ્વારકાધીશ ખટખટ અવાજ કર્યો. સાસુમાએ દરવાજો ખોલ્યો. દ્વારકાધીશ આવ્યા, મા લક્ષ્મીજી આવ્યા, દ્વાર પાડવા આવ્યા. સાસુમાં બોલ્યા, કોણ? ઉભા રહ્યો, ઉભા રહ્યો. પ્રભુએ ચિઠ્ઠી કાઢી, દેહોમાં આ ચિઠ્ઠી પ્રમાણે તમારું મામેરું આવ્યું, જોઈ લ્યો. કોરમાનું મામેરું જોઈ રહ્યા. હાહુ ક્યાં કુંવરબાઈ? બાપ ભાઈનું એવું કુંવરબાઈ ખોળામાં બેઠી બેઠી રડે, મારા પિતા ના આવ્યા, મારો ભૈલો ના આવ્યો. એવામાં કોઈ જઈને કીધું, કુંવરબાઈ તમારા મામેરિયા આવ્યા, કુંવરબાઈ તમારા મામેરિયા. કુંવરબાઈ આખું લુસ્સા ઉભા આવીને બહાર જોયું, ઓહો, પ્રભુ દ્વારકાધીશ, મા લક્ષ્મીજી, દ્વાર પાડો. લ્યો કુંવરબાઈ, નરસિંહ મહેતાની આજ્ઞા શું? જેટલી ગામમાં માતાઓ એ બધાને એક એક સોનાનો સેટ સાડી આપવાની છે. કોની આજ્ઞા? નરસિંહાની આજ્ઞા છે. ઓહ, ઓલા બોલનારાઓ ગામના બધી માતાઓને ખબર પડી, ચાલો જાય જોઈએ કેવું છે. એક એક માતાઓ આવવા લાગી. પ્રભુ એક એક માતાઓને માં લક્ષ્મીજી સોનાનો સેટ સાડી આપે, સોનાનો સેટ સાડી. બે ત્રણ બેનો ચતુર હતી, હે કસોટી કરે, બગસરાનું તો નથી ને, પથ્થરમાં ઘસે. પણ જોતા જોતા બાપ આ તો સોનાનું. બધી એક એક માતાઓ કેવા લાગી, ચાલો આખું ગામ બધાને સોનાની શેઠ સાડી આપી. છેલ્લે કુંવરબાઈને કીધું, લ્યો માં આવો લઈ લ્યો આ મામેરું. કુંવરબાઈએ ચાંદલો કર્યો, દ્વારકાધીશ વધાવ્યા, વારણા લીધા. કુંવરબાઈ હવે અમે જઈ, અમારે બહુ લાંબે પૂછ. દ્વારકાધીશ મામેરા ભરી મહાલક્ષ્મીજી આશીર્વાદ આપી નીકળી ગયા. નરસૈયો દ્વાર વા જુનાગઢમાં ભજન ગાય. બાપ પાંચ ભજન પૂરા થયા. નરસૈયાએ શેઠને કીધું, શેઠ એક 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 મને સાડી આપો, મારે કુંવરબાઈનું મામેરું ભરવું.
શેઠે સાડી આપી. નરસૈયો સાડી લઈ દોડ્યો. દોડતા દોડતા કુંવરબાઈ મોડું થઈ ગયું, કુંવરબાઈ મોડું થઈ ગયું. દરવાજો કુંવરબાઈના ઘરનો બંધ. અવાજ કર્યો, ખાટ ખાટ અવાજ, ધ્વનિ. એ અવાજ ધ્વનિ કુંવરબાઈ સાંભળ્યું. દરવાજો ખોલ્યો, ત્યાં તો એક બાપ બાપ સાડી લઈ સામે ઉભો. કુંવરબાઈ મોડું થઈ ગયું, કુંવરબાઈ મોડું. કુંવરબાઈ બોલ્યા, નરસૈયા પિતાજી મોડું થઈ ગયો. અરે હમણાં તો તમે મામેરું ભરી માણસોને મોકલા, એ બધા નીકળી ગયા અને તમે એમ કહો મોડું થઈ ગયું. કુંવરબાઈ બેટા, મારા માણસો, હા તમારા માણસો આવી મામેરું ભરી નીકળી ગયા. નરસૈયો બોલ્યો, કુંવરબાઈ એ હું નહીં હોઉં, મારો સાંભળ્યો શેઠ આજ મામેરું ભરીને આવ્યો, વયો ગયો. કુંવરબાઈ તમે એને કઈ બોલ્યા નથી. નરસૈયો દ્વારકાધીશની સામે જોઈ અને બોલ્યા, વાહ કાળિયા ઠાકર, તું મારું કામ કરી નીકળી ગયો, એકવાર તો તું મને દર્શન આપ, મારા કામ કરવા તું આવી જા છો. પ્રભુ કુંવરબાઈના મામેરા ફરી નરસૈયાની કામ કરી નીકળી ગયા અને દ્વારકાધીશના મંદિરમાં બેસી ગયા. આ બાજુ નરસૈયો મનોમન નક્કી કર્યું, વાલા હવે તું નહીં મળે ને ત્યાં સુધી હું આ ખંજરી નહીં મૂકું, મારા હાથમાં રહેશે, પ્રભુને યાદ કરીશ, તમને એકવાર તમારા દર્શન કરીશ. મારો કહેવાનો ભાર થાય છે, બાપ આવી જાય, દયાળુ છે પ્રભુ, તમારી મારી કસોટી કરે, પણ એ કસોટીમાંથી પાર પ્રભુ તમારી મારી સામે આવીને ઉભા રહેશે.